કઈ ગયા ખાઈ લ્યા?
ઓય,
શું ખાઈને આવ્યા ઘરમાં?
કોઈ બધું કહેવાનું ના હોય કઈ.
પણ લાગે ગોદનો લાડવો ખાઈને આવ્યા તમે એવું લાગે.
ભૂડું મોજના લાડવા છે કે આ સંપલ તૂટલ થઈને ફરો.
હું ચેક કરી આવું.
એ તમે દેખો ભૂડું અંદર બેઠા હે કઈ હોય જ નહીં.
એટલે ડોસી બેઠી છે અને ક્યાં તારા તો વળી અમારે શું બધા ઘંટા મોણા ખરી.
હોય તમને કઈ ખબર જ નહીં પડતી ભૂડું. કાલ તો આ જવાનું શેઠ ને પમદાડ આપણે લૂંટવા જતા, પતંગ લૂંટવા જવાનું કઈ શેઠ શું આપણે
હા ના શેઠ છું આજ તો, આજ પણ મજા આવી. આજ ખૂબ આવવાના પતંગ હો, ખૂબ આવવાના પતંગ.
લૂંટવી જ પડશે આજ તો. હમ અને તમે ખાઈને આવ્યા કે?
અને હું તો ઘાટા વગર આવ્યો છું. પતંગ લૂંટવા તારે જરૂર છે, કારણ કે ઉતરણ તો ચાર દાની વાડી ભીડી રહી હવે.
ઓય ઓય હડવા દાખા તો ભૂડું આ તો કરાયું પર મેં વાળી
અને ઢાઢી ચો કરાવી લે તમે પૈસા છે ને તમે ઢાઢીયું કરો એટલે પતંગ નું કંઈક કરો ને.
ડોસી આલ્યા તા કઈ.
તો તમારે તો કઈ ઘણું કહેવા જોગું નહીં. તો ડોહી લાગે ઢાઢી ગમતી નહીં ને.
હા ઓય નથી ગમતી કે આ કે ભૂડું શું બાવા દેવી કે આ હાવ ખરાબ લાગતું તું.
સારું તો હવે આપણે બે પતંગ લૂંટવા રાખી
હડ જ નતા શું શનિ વાટે અડધો અડધ ભાગ ગમે એટલો લૂંટો અડધો અડધ ભાગ હડે તો લઈને લાગે છે.
ભાગ અડધો તો હો, ગમે એટલો લૂંટો પા. તો ભાટું જાય તમારો હાથ. સારો હટાણ મને લેતા તો ખરો. ક્યાં જતો રહ્યો જતો ને પાઠા ભેગો હોતો કઈ નાખો. એમ ચા ખબર છે કે વંઠલ વેરચી છે. આ તું આય આમ કામ એક પતંગ હતું એ ફળાઈને જતો રહ્યો લે.
હા હાથમાં આવી કે ના આવી?
હા એટલે એક આવ્યો તો 2 રૂપિયા વાળો ફળાઈને જતો રહ્યો છોકરો. એટલે પાઠે પાઠે મારો પણ જતો રહ્યો હતો.
તમે તો છોકરાની માર ખાતા ફરજ છો ને અમે હોય જ ને તાર.
એટલે આ છોકરાની મારી ખાવા લાગુ છે ને કરીએ ને થાવા. એટલે હું ભાઈબંધ નહીં રાખતો. તમે આવી રીતે મન ના કહેશો, મને ખોટું લાગે.
તમે તો મારા પાકા જીગરી ક્યાં છો? અમે
સારો તો દીવો એક હતું લૂંટો રાખે આપણે બી.
લૂંટવા જ બેઠા જ છે ને તાર. અમે
તમે હેડો ભેગા, મન છોકરા પડાઈને લઈને જતા રહે મારા પાસે.
એ તો પણ હું આવું હોય તો ભેગો હાલ જ આ તાચીને બેઠો હું તાર.
તો કેટલા પર આ ધોળી સા કરી કપાઈને લાગે.
હા હોય હાલ જ હવે હાલ તૈયારીમાં જ છે હારી.
પણ તમે ભેગા હેડજો ને, મને લાગે બી પેલા છોકરા
તો અહીંયા જ આવશે પણ વાયરો હમણો છે ને બરાબર. હું વાયરો ચેક કરું.
ચેક કર આ મકાનો વાયરો પણ રિક્ષા લેવાય બિલકુલ લતું રહેતા ઓલી મકા.
ઓહો આ તો અહીંયા જ આવવાની પણ આઈટમ ફૂડ ના મેળાવે એ તો ઓલા મારે આઈટમ જો તો.
હાર તો તમે અહીંયા વાત કરો,
હા
તમે હાલને મારે ભેગા હેડો છો કે નહીં હેડતા?
હોય જ ને.
મને લાગે પેલા છોકરાથી બે મારા મારા મેં તમે પાઠે પાઠે આ તો
એટલે આ ભૂડું છોકરાની માર ખવાય છે.
પેલા માથે પડી જાય બે છોકરા. એક તો ગભેલા રહી ગયો અને ટાંટિયા ગયો.
હા
મને તો ઓછો કરીને પડતો કર્યો. મેં ખાયો છું આ મકા. હા શું તને કહી ગયો
શું ભૂડો છે તમારા જિંદગીમાં ધૂળ પડી.
એટલે આપણ જવા દો. મારે છોકરા જ મારે, છોકરા જ મારે.
તારે તમે છોકરાની માર ખાતા ફરો જ છો ને અમે આખો દાડી.
હવે તમે હેડશો ભેગા, મારે પતંગ લૂંટવા છે.
મારે તો ભૂડું લઈ ડોશી યાર ધોળી લૂંટવી હો.
ધોળી તો લાલ આવશે એમાં રહ્યો.
હોય એ તમારી લાલ.
હા લાલ લાલ પતંગ રહ્યું ને એ મારા ડોશીને બહુ ગમે.
હા તમારે ડોશીને ધોળો કલર જબર ગમે પાછો.
તો આપણે બે એક એક પતંગ નહીં વાત છોડી ગયો, વધારે લીધા છે આજ તો.
હા આજ તો ભૂડું થપ્પો કરીને લઈ જાવ આપણે વાત શું છે.
વાત થાય થપ્પો આટલો થપ્પો કરો ને.
હા
હવે 5 પતંગ થકેરા છે, થપ્પો કરીને લીધા છે.
એટલા તેટલા પણ એટલા ઘણા.
હવે 5 પતંગમાં એક છોકરો પડે નતો રહ્યો. વળી રે છોકરા આવે ને તો હાલને હું પૂરો હું પતંગ લૂંટવા નહીં રહ્યો.
હા
મને એ લાગે બીક. પેલો પૂરો છું, તમારે કરવું કરતો મને માસ પડી જાય બે
આ તમે મોસું ઘટાઈ મેં મોસું ઘટાઈ એટલે તમને શું લાગે હું બીયું હો?
લાગો થોડા ઘણા બીકો ને પછી ખબર આ તો જોયા નહીં તમને.
તો આ મયું છે ન્યાથી ઉતારવું પડે ને એટલે.
એટલે આજ કે બોલો ઓલો પતંગ તમે લીધો તો કોઈ છોકરો લીધો તો ખબર કાલે આવડે.
હા અમદાવાદ વાળું તો ભૂડું વાલિયા કંથી મેં કીધું.
હા 15 વાળો તમે બહુ હિંમત વાળા લાગો, મને માબડો હાલતો નહીં, તમે સમજો
હોવે હા ભૂડો, હા કોરર પકડીને કીધું પતંગ લાવી નાખે, કીધું માર્યા વગર નહીં મેલું કીધું.
ના હોય એવું કીધું.
હોવે હોવે જ ને. હા બેન રોજ રોજ જતી રહ્યું
એટલે પણ તો તમારે સબાસી આલો, તમે આવા પાછા તો એક તમે આવા તો
તો તમે ભૂડું ક્યાં આવા સરકારને નીકળ્યા હતા?
એટલે પણ સરકાર છોકરા બીક લાગે છોકરાને, છોકરા મારા તો હલાડા માવડા.
હવે હાડો હાડ ઓલી પતંગ લૂંટવાની નકે આ જતી રહે.
એ પણ લાલ લાલ ઉઠતા લાલ મારી પાસે
હા
એમ લાગે અરખાજી હાલત કપી દે આવી હાલત એ એવું લાગે.
ઓ હાલ જ કપાય એટલી વાર હો. એ આઈ આઈ
આ આમ લે પતંગ
ખબર ના પડે યાર, ફાડી પડી આ તો. પાસ વાળું ના શું કરું તાર?
પતંગ તો ફડાઈ મર ફડાઈ તો ભાડું કેમ ફાડ્યું મને?
હા આ પતંગ કેમ ફાડી?
પતંગ તો તને લીધા લાલ તો મારે તમે કહેતો
તો પણ ભૂડું હાથમાં આવી ગઈ હતી તો ચમ માઠું ચા છોડવાનું તું?
તો પણ તમને કીધું તું, કીધું લાલ પતંગ મારી છે, તમે શું આઈડિયા પેલા
પણ એ તો આપણે બેન પાર્ટનરશીપ હતી.
ક્યારે બધી પાર્ટનરશીપ? એક તો બીજી, એક તો ફળાઈ ના ને બીજી ફળાઈ ઉપર. હવે એક પતંગ લીધી તો લ્યો.
લ્યો તારા હવે ધોળી આવે એટલી વાર હે.
હે
હવે ઈ ના ફડાવે પૂરું, નકર ઈ તો ઈ માર ડોશીની પતંગ હેરાડી.
મારું પતંગ ફળાયું એમ શું ચાલ, તમે લાલ પતંગ મારું ફળાયું ઉપર હું એ ફળાયો વગર નહીં રહું એમ તો ભાવ પતંગ
ના એવું ના ચાલે. તમે સોડ્યું મોટું, મેં નહીં સોડ્યું.
પણ ભાડું મેં ફોડ્યું વાત સાચી, પણ તમે સીધા પેલા પકડ્યા પતંગ. હે
ઈ તો પણ પૂરો હવે લૂંટવાનો કેટલો રસ હોય તમને ખબર તો હે.
એ પતંગ અમે થશે રે હે બરાબર ચેક કરો, થઈ જાય છે એમ ફાટ્યું નહીં ઘણું
અમે થઈ જાય ઈ તો થઈ જાય થઈ અમે થઈ જાય હોય તો અમે કરી દો.
કમ્પ્લીટ.
ના ના નહીં ફાડ્યું આ તો એ તો ખાલી અહીંથી આ ઢઢું નીકળી ગયું ને અમે થઈ.
એ ફોરા ફોરા હું આવું ઓપરેશન કરતા મને તમારે હું ડોક્ટર હતો પેલા તમારા પર.
હોવે હોવે ને ડોક્ટર તો હશે તમે.
થઈ ગયું કમ્પ્લીટ. આ પણ આ ફાર એ પડી શોર્ટ છે વાંધો નહીં. રેડી
હવે શું કરશો?
હવે ધોળી કપાયની વાત દઉં. હે
હું કોઈક વિચારું.
શું વિચારો? એ પૈસા પૈસા સપના નહીં આવતો ને
સપના તો આવે પણ એ તો જતા ને આવીને તો
તો ભાગ કર દઉં મારો થોડો ઘણો. હો
એ તો ભાગ કરશે, આવશે તો પૈસા આવશે, ભાગ તો કરવાના જ છે ને.
હા
આ તો ભૂડા બધી વેટાઈ ગયું. હવે નક્કી લૂંટણીયા લાગે આસલી.
એ એક વાત કપાય એમ લાગે.
હા કપા એમ તો લાગે પણ
આ લે તો કપાણી ખાઈ પણ નથી હતી. એ આ રાઈડ જો કરીને કાળી નથી રહી.
ચોય જતી રહી ચમ મને તો
મને ખબર કાળી વારે ઘડી દગો દાલે છે આપણો.
ઈ તો દગો ચાલે ને.
હા હા ધોળી કપાય એમ લાગે. આ પતંગ મારું છે પણ
એ પતંગ તમારું હવે.
ખાધી પતંગ તો કે હાથમાં આવે નહીં, પણ બોલે ભેમાથી આવે એને કા કાઢશે આયા પોતે.
આયા છે
એટલે વેરસી તને મેં ના નહીં પાડેલી કે મારા ખેતરમાં તારે ના આવવાનું.
એટલે પણ મને ખબર તમે ચીમકા ઓરખાવો પડે એમ.
હે હરખાજી, અને હરખાજી કેમ લઈને આવ્યો એટલે તું?
એટલે હું નહીં લે એ હરપણા કે પતંગ લૂંટવા આવે એને ખૂબ આવે.
હા,
મેં તો મારશે પણ મારતો જ મારો માનતો જ નહીં. પેલા મારે તો માર
પણ તમને હું કાયમ રાડ ઉપાડું છું કે તમે મારા ખેતરમાં તમારા પગ ના મેલવાનો, તો ચમ પગ મેલ્યો તમે?
એટલે પણ નહીં આ હરખો દી ઉરી મળ્યા ચાર નાખે નહીં.
અને પતંગો નતંગો ચોઈ લઈને આયા?
એટલે પણ પતંગ લે એક
મારી છે. હરખાજી, તમે ચમ દાદાગીરી કરો છો?
એટલે તમે એને માર્યો એટલે તમે ડોન થઈ ગયા.
હા, અમે તો ડોન સજ ને તારા અમારે મારા ખેતરમાં પગ ના મેલવાનો એ કઈ તમારે
એ મારો લંગોટીયો ભાઈ બંધ છે. રેડી
ના. તમે તમને આ ધોકા ભોકા લાખી આલો તો
ના એ મારા લંગોટીયો ભાઈબંધ હે.
એટલે વેરસિયાને સમજાઈ ગયું એટલે હરખા ને
એટલે આ કાળો રૂમાલ માર જોયું.
હું કઈ ના સમજાવ, મન લાગે બીક, હું છેટો રીશ પાહો.
હોય ને તને ખબર હે ને મારી તો.
એટલે મન તો હારી ઘણી બીક લાગે, હું છેટો.
એક વાત કહું, આ કાળો રૂમાલ ગભે જોઈ અને બીક નહીં લાગતી?
હા, એવા કાળા રૂમાલ તો પહેરીને કેટલાય આવે તો અમે બીએ જ જન તો.
એ ભાઈ પોરે વાત આપણે મારી. હવે બિયા તો હવે બીક ના લાગે, કારણ કે
જઈ ગયું.
ચાલશે ને. એટલે મને બીક લાગે, મને રાતે આવીને માર્યો તો થાય તો એક એક લાભ હાલ દઉં મને.
તમે ખાલી સાઈડમાં રહો થોડા. હોવે. હા, એ તો હું પકડું.
બે પાઠા તાણી ગયા હે, પકડશે ને તમે?
બરાબર. હા,
પકડો ને, બે ફાટા છોડવાના મારા પાસે.
બધો બદલો લેવાનો ને.
બદલો ટોટલ એટલે કેટલા બે ત્રણ ઉતરી હળીંગ મારા બદલો લેવાનો ને આપણો.
એક માઠે તો ડાયરેક્ટ જમીનમાં ટોટલ. તમે છે ને થોડાક સાઈડમાં રહો, હું સોડીશ નહીં, મારું બેટું તમારથી સહન નહીં થાય.
હા, એ વાત સાચી. મને લાગે બીક પાછી ઓલો કાંઈ મને મારો તો એમ
હોવે, આ તો બરકા પાડી હમણાં, તમે જુઓ ખાલી સાઈડમાં રહો તમે.
વાત સાચી. હું સાઈડ મારો, મને બીક લાગે ભાઈ.
હોવે હોવે.
આમ આઈ ગઈને પોતે મારો એવા મારા તારો આમ ચિયો જે વધારે એ બીજી ગયો.
આ હરખા લાગે, હરખા લાગે, હરખા લાગે, હરખા.
ફોરે ફોરે ફોરે.
એ વેરસી પણ, એ વેરસી, એ વેરસી,
એ વાત
હા હા, બે થોડે ફોટા બે ખબર છે.
એનો બદલો ના હોય. એ વેરસી,
બે છોડો.
હવે એક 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 દેવાનું છે લ્યા, એક દેવાનું તું એક વ્યાજ તો લેવું પડે પછી.
હા, ના ના, હવે ઘણું થઈ
તો તમે મને માર્યો છે ને આટલો, તમે મને માર્યો છે ને આટલો વેરસી.
ગયું, યાદ હવે કને
એટલે પણ
એટલે હજીએ ફોન નાખી.
ના પણ મારવાનો તો આટલો ના હોય ને એમને એમ તો તમે એમ આ હું કઈ વાંક ગુનો કઈ નહીં મારો
એટલે તમે મારા ભાઈબંધને જેમ માર્યો
તો માર્યો તો હું ના પાડું કે મારે પતંગો લૂંટવા ના આવવાનો, તો તમે તો મને કેવા ભાંઠા સોડ્યા હે.
એટલે પતંગ લૂંટે ભૂડો, 5 રૂપિયાના પતંગ બદલે મરાય તમારે.
એ પણ મારા પણ ઘણા એ ભાઈ થાય છે પણ એટલે ના કેતો.
વાત હતી ને, ત્રણ ભાંડા જીધા તા પાછા મને, ત્રણ ભાંઠા.
હા, એને તમને
પણ તમે તો મને 100 હાથ ભાંઠા સોડ્યા હે, તમે સોડ્યા હે, બે સોડ્યા, એમ ના ચાલે ને કઈ.
એ વાત સાચી, પણ
બે જ છોડ્યા.
હરખાથી માર તો બળી જાય. હજી મેં તો માપનો ફોડ્યો છે
ઓવે
માપના કઈ નહીં સોડ્યા તમે, 3-4 મન તો આમ શેરી લાગ્યા હે.
યાર, બે જ ફોડ્યો હરખાથી. હવે મારું મગજ થાય, હવે હું પછી ઉલામ કોઈ બે તો કોઈ નહીં, તમને ખબર છે ને.
તો પણ એ તો અમન તો હવે તમે માર્યા તો
ઓ વજનું નથી બોલો ને કે ઓલો બેન મારશે. આ તો ઓલો થોડોક બિયારો બે ભટ હશે ને એટલે. ઓવે, થોડાક માપ મારો.
ભૂલ થઈ ગઈ, હવે ને બોલ ના ગતું ના બોલું, ગતું અવાજ જ ના કરું ને હાલત ગતું તો ને માર ખાવી, મારો ના માર ખાવી.
ઓવે ઓવે ઓવે. હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું બધો હિસાબ ક્લિયર.
હિસાબ ક્લિયર. તમે પણ મારે છે ને આટલો આટલો બધો
એટલે પણ હિસાબ પૂરો નથી ગયો.
આટલો ફેરો તમને હું જાતા કરું, આ તો કઈ ભાઈ વાતું ના કરતા કે મેં આમ માર્યો તો ભેમાન કે
હવે ના તેમ થાય
સારું, તો નહીં કહો
હું એને કે ઘરે આવી આવીને મારી દઈશ.
થાશે
આ તો તમે વેરસી મેં માર્યો તો એટલે તમે નહીં થોડા ખોટા ખાધા, અને કે મારી ગામમાં ત્યાં વાતું ના થવી જોઈએ પાછી.
ના, હવે વાત નહીં થાય. હવે આપણે હિસાબ ક્લિયર થઈ ગયો.
ના વાત તો કરવાની.
એ વાત અહીંયા ક્ષેત્રમાં ક્ષેત્રમાં રાખો.
વેરસી વાતું કરીને તો ઘરે આવી આવીને મારીશ પાછા બધાને પાછા.
એટલે પણ એટલે પણ હરખાથી બે ફાટા થોડી ગામમાં વાત કરી પછી હું વાત ના કરું એની પાસે.
ઓવે, આ
હે
ના પણ હવે તો તમારી હું વાતું કઈ નહીં કરું, મારી વાત ના કરતા ને ઘરે આવીને મારીશ પાછા. તું અત્યારે તો હું જવું રહ્યો પાછો.
કેટલી દાદાગીરી આની રીસ તો ખરા ને કે અબી હાલ પાઠે પાઠે હાલો. હે
અને આજ તો વધારે મારવાની જરૂર છે પાછી.
વધારે મારશે આ હવે ના ઘાટમાં આવે એમ કરશે, એક કોક ઘાટમાં લેશે, ગામ વસુ વસ મારો હોય
હે, હા, ઘાટમાં ના આવે. હે, ઓવે હા, પણ પેલું આપણે પતંગ લૂંટવાનું તો સેટ નાખ્યું. રેડી, ઓલી એક હાથમાં આવી હતી તમે ફડાઈ પડી.
ના થાય, વાત થાય. એ નહીં એ તો ઓલે ફડાઈ પડી પાછી મેમે
એ તો ઓવે પાછી ફડાઈ પડી આવીને. હવે
વસ મારશે ને.
તમારી વાત કેવી 100 ટકાની છે, ખાસ નડો.
ગમ વસ્તુ મારશે, રેડી?
અત્યારે ને અત્યારે જ.
અત્યારે અત્યારે ના શેઠ થાય, મને બીક લાગે, કાલે આવીને મારે તો મને.
ના, અત્યારે જ.